નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરત ખાતે નકલી ટેલિફોન એક્સચેન્જ પર ગુજરાત ATSના દરોડા. દેશની સલામતીને જોખમમાં મૂકનારાઓ સામે કાર્યવાહી. સીમ બોક્સની મદદથી ઇન્ટરનેશનલ કોલને લોકલ GSM કોલમાં બદલતા હતા. સીમ બોક્સ તથા 31 સીમ કાર્ડ સાથે બે આરોપીઓની ધરપકડ. સૌરભ સરકાર અને પ્રેમ ઉર્ફે બોની બિપિનચંદ્ર ટોપીવાલાની ધરપકડ.
ગુજરાત ATSને ઇનપુટ મળેલ કે સુરત શહેરમાં મહિધરપુરા વિસ્તારમાં ISD કોલની આડમાં લોકલ કોલ બનાવી અને દેશની આંતરિક સલામતીને જોખમમાં મૂકવાનું એક રેકેટ ચાલી રહ્યું છે. જે આધારે ATSની ટીમ અહીંયા સુરત આવી, શહેર સુરત ક્રાઇમ બ્રાન્ચનો હેલ્પ મેળવી અને મહિધરપુરા વિસ્તારમાં રેડ કરતા બે આરોપી સૌરભ ચેનવીન્ય અને બોની બિપિનચંદ્ર ટોપીવાલાઓને એરેસ્ટ કરી 28 સિમ કાર્ડ સાથે 2,48,000નો મુદ્દામાલ કબજે કરી અને એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સાહેબ, આખું રેકેટ કઈ રીતે ચલાવતા હતા, મુખ્ય આરોપી ક્યાં છે અને ક્યાંથી આખું નેટવર્ક ચાલતું હતું?
મુખ્ય આરોપી બે છે, સૌરભ અને બોની. આ બંને આરોપીઓ એક સોફ્ટવેર ડેવલપ કરી CPU તથા સિમ બોક્સ પાર્સલમાં સિમ મૂકી અને વોઇટેક કંપનીના ટેકનિશિયનો મોકલી અન્ય પાર્ટીઓને મોબાઈલ સિમ કાર્ડથી કોલ કરી અને આખું કૌભાંડ આચરતા હતા. અને જે ઇન્ટરનેશનલ કોલ છે એને લોકલ કોલમાં જે માણસે કોલ થાય એને એવું લોકલ કોલ દેખાય, ઇન્ટરનેશનલ કોલ દેખાય નહીં, એ રીતનું ષડયંત્ર રચી અને આ કૌભાંડ આચરતા હતા.
ATSની ટીમને કઈ રીતે માહિતી મળી હતી, કઈ રીતે ટીમ પહોંચી આરોપી સુધી?
ATSને એમના ઇનપુટના આધારે માહિતી મળેલ હતી, જેના આધારે એમને સુરત ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કર્યો. સુરત ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓની ટીમ બનાવી બંને ટીમો એકસાથે જઈ અને રેડ કરતા બંને આરોપી ત્યાંથી સ્થળ પરથી મળી આવ્યા છે અને સિમ કાર્ડનું બોક્સ, સિમ કાર્ડ એ બધું જગ્યા પરથી સ્થળ પરથી મળી આવેલ છે.
સર, આ બંને સંપર્કમાં કેવી રીતે? કે એક આરોપી પશ્ચિમ બંગાળનો છે અને બીજો સુરતનો છે.
બંને આરોપીઓ અમારા ATSની સાથે સુરત ક્રાઇમ બ્રાન્ચના પરમાર સાહેબ પણ એમની સાથે જોડાયેલા હતા. વધુ વિગત પરમાર સાહેબ આપશે.
સર, જીગર ટોપીવાળાનો શું રોલ?
સર, તમે ડ્રેસમાં તમે જ આપી દો.
આપી જીગર ટોપીવાળાનું
દુબઈ છે.
દુબઈ જી.
અગાઉ પકડાઈ ચૂક્યો છે?
અગાઉ પકડાઈ ચૂકેલ નથી અને જીગર ટોપીવાલા એ દુબઈમાં છે અને એના થ્રુ આ બધું રેકેટ ચલાવવામાં આવતું હતું.
આ બંને સંપર્કમાં કેવી રીતે આવ્યા, સૌરભ અને પ્રેમ?
એ તપાસ ચાલુ છે. વધુ તપાસ કરતા ખબર પડશે કોણ એકબીજાના સંપર્કમાં હતું, કોણ કેવી રીતે આ કૌભાંડ આચરતા હતા, એની વધુ વિગતે તપાસ કરવામાં આવશે.
સર, આ જીગર જે છે તે અગાઉ કયા કયા ગુનામાં પકડાયેલો છે અને આખું નેટવર્ક કઈ રીતે ચલાવતો હતો?
જીગર તો હાલ દુબઈ રહે છે.
ક્રિકેટના જીગર એ દુબઈના ક્રિકેટના સટ્ટાના કેસમાં અગાઉ પકડાઈ ચૂકેલો છે અને આમાં કેવી રીતે એ ચલાવતો હતો એ હવે તપાસનો વિષય છે.
સર, ક્લાયન્ટ કેવી રીતે લાવતા? કારણ કે આટલા બધા આઈએસડી કોલને કન્વર્ટ કરેલા છે, લોકો સંપર્ક કરતા જ હશે, તો એ ક્લાયન્ટ કેવી રીતે આ લોકો શોધતા હતા અથવા તો ક્લાયન્ટ આ લોકોનો સંપર્ક કેવી રીતે કરી શકતા હતા?
એ હવે આજે આ લોકોને પકડાયેલા છે, એમના રિમાન્ડ લેસી અને આગળની વિગત એમના આરોપીઓના પાસેથી ખબર પડશે કે કેવી રીતે આ લોકો કૌભાંડ આચરતા હતા, કેવી રીતે આઈએસડી કોલવાળાનો સંપર્ક કરતા હતા, ક્યાંથી નંબરો લાવતા હતા, એ બધી વિગત હવે વિગતે તપાસના અંતે જોવા મળશે.
ઓકે, ચલો સર.